નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રવિ ચાણક્યજીની અધ્યક્ષતામાં અમદાવાદમાં નારણપુરા ખાતે ગીર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં જાન્યુઆરીની અગિયાર અને બાર તારીખે નરેન્દ્ર મોદી વિચાર મંચની રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગના આયોજન નિમિત્તે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રવિ ચાણક્યજી, ગુજરાતના મહિલા શાખાના અધ્યક્ષ શ્રી મિનલબેન જાની, ગુજરાતના મહિલા શાખા સંગઠન મંત્રી શ્રી નેહલબેન ગોર, શ્રી ઉમેશભાઈ કનોજિયા, ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી પંકજભાઈ પિતળિયા, અમદાવાદના પ્રભારી શ્રી વિપુલભાઈ પટેલ, અમદાવાદ મહિલા શાખા અધ્યક્ષ શ્રી સોનાલીબેન વાઘેલા, અમદાવાદના મહિલા શાખાના ઉપપ્રમુખ શ્રી વિશાખાબેન પરીખ, અમદાવાદના મંત્રી શ્રી સુનિલભાઈ શાહ, અમદાવાદના મહિલા સંગઠન મંત્રી શ્રી હેતલબેન પરીખ, અમદાવાદના મીડિયા કન્વીનર શ્રી રામભાઈ પ્રજાપતિ, અમદાવાદના પશ્ચિમ ઝોનના મહામંત્રી શ્રી નૈમિષભાઈ શાસ્ત્રી, અમદાવાદના યુવા અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ મિસ્ત્રી, અમદાવાદના યુવા ઉપપ્રમુખ શ્રી ડોક્ટર યોગેશભાઈ ચાયલ, અમદાવાદના યુવા સંગઠન મંત્રી શ્રી ફોરમકુમાર ત્રિવેદી, અમદાવાદના શ્રીમતી દક્ષાબેન દેસાઈ, શ્રી કોમલબેન જેઠવા, શ્રી ભાવનાબેન પટેલ વગેરે મહાનુભાવોએ હાજરી આપી હતી અને શ્રી રવિ ચાણક્યજીએ ચર્ચા કરીને માહિતી પૂરી પાડી હતી.